શેનો ફોન આવે એટલે અડધી રાતે? કમસો. હલો, હા ભાઈ, ઓય ઘરે જ હતો. પોકો આવે એમ? એ હારું હટ, અમે હામૈયાની તૈયારી કરીને રાખીએ તારી તાણ. એ ભલે. અમારા કુટુંબમાં મારો ભાઈ એક જ જો કમસો લ્યો ગિરનારી આવે પાહો. હવે મારે ફૂલ તૈયારી કરવી પડશે એને, ફૂલ તૈયારી. ના ગફુરભાઈ, એ ગફુરભાઈ, એ ગફુરભાઈ, ના ગફુરભાઈ,
હા,
લા યાદો જઈએ, કામ થોડુંક
અર્જન્ટ હે.
અર્જન્ટ હે. કમસો જ્યો નહીં આપણે ફરવા પાવાગઢ ને ગિરનાર ને તે વરીને વળતો આવે એટલે થોડુંક આપણે એક તૈયારી કરજો, એટલે આપણે તૈયારી કરીએ આપણી રીતે.
સારું હેડો.
અરે આમ કરો નકર અંદર કૂતરા બેસી જાવ પા.
હાલ જ બેસતા મારે ઝોંકવું હે નહીં.
હા, એ તમારું હાથ હું કહું.
અને કમસાજી નીકળી ગયા છે ને?
ઓ કમસે નીકળી જાય હવે, આ તો ભેગા છે.
કેટલી વાર લાગશે એમને?
આવશે હેડો, આમ તને બોલાતા એ પછી વાત.
હા,
આમ તજે જાગે થારું હો.
વાત સાચી, એમની તો વાંકે કુંભકરણ જેવી છે.
એ વાત સાચી, પાડા મરી જાય એટલું ખાવું હોય ને પડી રહેવું હો કરે.
હં.
લે અમતાજી, એ અમતાજી, ના ભલા માણસ, તમે તો જાગતા હોય તો બીવરાવો ને સૂતા હોય તો બીવરાવો.
કોણ? રમતાજી હે?
ઊભા ઊભા થાઓ, ઊભા થાઓ, ઊભા થાઓ ભલા માણસ.
આવો, જય માતાજી.
હા, જય માતાજી. તમારું બાંધેલું પાછું. ઊભા થાઓ, ઊભા થાઓ.
જય માતાજી વગર તો કહેવાય જ નહીં યાર. બોલો, શું કામે આયા અડધી રાતે?
એ માર ભાઈ કમસ્યો નહીં, એ ગિરનારના પાવાગઢ ફરવા ગયો તો તે આવા હે ને તે અડધા પહોંચ્યો હશે તો આપણે હામાં જઈને એવું કરવાનું કે કે તમારી રીતે તૈયારી જાજો, એટલે આપણે શું હામાં એવું કરીએ એમનું.
ઓવા. હમ કરી નાખી, હાલો તા.
ચાલો તા.
એટલે અહીંયા નહીં પણ આમ બહાર ઉભા તો થાવ.
બહાર કરવાનું.
ઘરમાં કરવું હોય. હેલો બા.
તો રમતાજી એક વાત કહું,
હાવ
આ એક આંખ ખુલ્લી રહેતી નહીં,
એ તો બધું થઈ જશે, બધું થઈ જશે.
નહીં રહેતી.
એક કામ કરો, એના માટે પેલું આ આંખમાં પાડવા ટેપા નહીં આવતા દવા હારી નાખો તમારા હારી. આઈફોન જેવું ઝૂમ થાય અને તમે હવે વાતના વાળા નહીં કરવા હેડો,
આ એક આંખ ખુલતી નહીં હો.
એ ખુલી જશે.
એ વાંધો નહીં, હવા ખુલી.
એટલે શાંતિ રાખો ને યાર. तुमको क्या लगा नहीं लौटेंगे?
આ ઉતરી જલી ઘટી જેવું મોઢું ચમ કરે હી? ડાયલોગ બાજી કરવા આવ્યો તું?
हम तो कहीं पे भी सो सकते।
હા લે ડોનો મોડું થાય છે, પછી સુઈ જજો.
આવું
હેડો ને યાર.
આમનું તો શરીરે પાટા જેવું ખાતા નહીં માડે.
આવું કરો તો એક સાથ ચા પીવડાવવી પડે, મને ચા પીવી પડશે.
હા હા, ચા પીવડે દઈશ હું અત્યારે. હેડો.
રગડે છે
આ રગડે જે ફટ ઉભો રહેજો. કો કો કો
કરશે જ નહીં ને.
પેલા કનુજી બેઠા છું ગફુરભાઈ?
ઓહો, કનુજી કનુજી
હા વાહ,
કનુજી હે કહી દો જેમને હેડો.
લા ટુકડી ચા અડી આખી આખી.
હા આવો પેલા ઉરા આવો.
જય માતાજી.
કૂતરો જબર બાકી હો, તમાર જેવો કાળો.
એ કૂતરો કેડ છે એમ કીધું ચા જાવ કો આખી ટુકડી.
એટલે આ માર ભાઈ કમછો જેવો હે, જૂના ઘટ પાવા ઘટ ફરવા
હા તો તો ત્રણ ચાર દાડા ગયા હે.
તે વર્તા વરીને આવે હે. તે મને ફોન કર્યો તમારી રીતે તૈયારી જાજો, એટલે હું શું હોય એટલે એમને એ તૈયારી કીધું, એટલે આપણે થોડીક તૈયારી કરીએ આપણી રીતે.
એટલે શું ચોરા ગામના ચોરા જવાનું હમે કરવા?
હવે એ તો જોઈએ આગળ બસ સ્ટેશન કરી હામયું, આપણે તો ગમે તો હામયું કરી લઈએ હોય.
એમને જી કર્યું કરે, આપણે ચા પાણી મળે એટલે બહુ.
હણો હણો તો મોડ સાડો મુય આવું. અમે રાતે પાછું ઊંઘ આવતી નહીં, ના પાહુ ચા પાણી.
સારું હાડો.
એટલે રમતાજી આવો, અહીંયા જઈને ખોટું તાપો કરું એને કરતા વાણ વોટર ચોવીસ કલાક ચાલુ હોય લઈ આવો.
ના એ તો ચોવીસ કલાક ચાલુ હોય. હવે શાંતિ રાખો ને ઘડીક તમે એકદમ.
પણ એડિટ પાછું જવું પડશે ને પાછું આવવું પડશે એમ કહું.
એટલે પણ શાંતિ રાખો ને ભલા માણસ, જબરા ચા ના મરી જાઓ તમે.
એટલે મરી જવાની વાત નહીં યાર, ઊંઘ ઉડાલ્યા કઈ કયો ને તો આમ નાસ્તો મળશે હમણાં દહ બધું જ.
આમ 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 તો ચાલ આવે સારું તું.
ચા ભાઈ પીરોડ
એ તો હમણાં લઈ આવશું બેન.
સારું મેડો.
ક્યાં જો ક્યાં જો.
રમતાજી બસ પડી લાગે, કમસો આવી ગયો લાગે.
હા લે હું રમતાજી, તમારો ભાઈ આવી ગયો લાગે હો, બસ તો પડી છે.
તો હાટું ના હોય કે આ રીત બસમાં આવે.
એ કમસા ભાઈ
અને અહીંયા નહીં હોય, આગળ આગળ દરવાજે દરવાજે.
દરવાજે.
આ બાજુ બેઠો તું.
અને આ દરવાજો નહીં, દરવાજો આગળ થયો.
ઓય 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 ભલા આદમી, ઓય આ ચોરા તો ડ્રાઈવર કાયમ મેકી જાય મોદી સાહેબ વાળી બસ બસ મને ખબર છે.
એટલે આ તો હા, આ તો હવારમાં હાલો દ્વારકા જતી એ નહીં,
ઈ રીત છે આ મોદી સાહેબ નો ફોટો ઈ રીત છે.
એની એ
પેલી તો આવે તો હજુ આવી નહીં, અને આ તો દ્વારકા જાય એ તો હવારમાં જ આવે.
ઈ નહીં આવી હજી ઈ રીત.
અલ્યા મૂર્ખાઓ, એ બસ તો બસ સ્ટેન્ડ ઉભી હોય, આ તો ચોરો હે.
એટલે આ ચોરે હારી પરમાનન્ટલી બસ ઊભી જ હોય છે.
બસ સ્ટેન્ડમાં જગ્યા નહીં બસ મેકવાની.
હવારે હવા ચારે નીકળે હારી બસ છે, મને ખબર છે. હું ડબલે જવા જાઉં ને એટલે મને બધી ધ્યાન હોય બધી. ઓટે બેહો, આ બેહો જો આવશે.
પગ પીછડી નાખો, પગ પીછડી નાખો. ગફુરિયા ગફુરિયા, તારું શું કરવાનું?
તો પણ ચા ગાંઠ હે.
આહાહા.
તાપ કર્યો હોય તો.
તાપ કરો તો જબ્બર હારું હો.
હલો.
બોલો,
હમ મમતાજી બોલ્યા?
એટલે ફોન લગાવ્યો.
હવે કહું આ ચોરા આવો ને. હવે પેલા મારા ભાઈ કમસો જૂના ઘર પાવા ઘર ફરવા જતો ને, હોવે તે હીરો આવે તો કે તમારી રીતે તૈયાર એમ રહેજો, એટલે આપણે હામે એવું કરીએ આપણે. હોવે બધા ગફુરજી હે, હેમતો હે, કન્યો હે, બધા એ હોય. હવે આવો તમે,
બેહો બેહો. એક વાગ્યો હો બો,
શાંતિ રાખો ને. હવે
એક વાગ્યો ને મને વાંચતા નહીં આવડતું.
આવતા જશે હવે.
એકને ચાલ ફોન કર્યો પમતાજીને,
એક ને ચાર થઈ.
કર્યો ચાંદનો ફોન.
મંગાજીને કર્યો?
એ ભંગાર નહીં કર્યો.
કરજો ને.
એક કામ કરો ને કે ભમતાજીને કહી દો કે તમારા આ ઘરની આગળ રેક ને પેલા મંગાજી એમને લેતા આવજો.
હલો, હા કહું મંગાજી ચાલતા આવજો. હોવે
હું શું કહું, એ આવે તાલે કે એક લાંબી ખેંચી લે હોય તો.
એ ના ખેંચવાની હોય એટલે એ પેલું ચા મંગાવીએ પણ પેલું કંકુનું ને એવું બધું લાવવાનું તો કીધું નહીં.
ચા મંગાવ્યો હોય તો
પમતાજીને કેવા દે.
જલ્દી ફોન કરો, નીકળી ના જાવ ઘરે.
હલો, હું કહું એક કામ કરશો, આપણે કંકુની વાટકી એક કાણાવાળી થાળી લાવવાની છે અને પેલા કોટાના આવે ચોખા લાવજો. એવું એટલે આ પણ ભલામણ હવે ઘરે જતા કેટલી વાર હારું વાળે તો હવારે ચાંદલા કરી નાખશું.
એ ભલે આટલું ટાપુ ના કર્યું, આટલું ટાપુ ના કર્યું, બોલો અમને.
એટલે એ આગેવાન થઈને હવે તો ટાપા નહીં કરતા, મને ખબર હે.
નહીં કરતા ટાપા, શું કરવાનું?
આગેવાન થઈને હવે મોટા માણસો થઈ ગયા હે.
શું થયું? શું થયું?
એ કે કે હું ઘરની બહાર નીકળી જો હવે. એટલે પણ ઘરની અંદર જતા કેટલી વાર લાગે કહું?
ઘરની બહાર નીકળી ગયા
એમને જોર આવે ટાંપા કરતા આગેવાન થઈ જાય તમે બનાય
જાઓ દો.
જો નહીં ને બર આવે બર, જો નહીં ને
નકર.
જોર નહીં આવતું એમને, બરે નહીં આવતું, પણ ડોશી બિયાય હે.
બર આવે.
હા, પણ રાતે બારણું ના ખુલે એટલે
તમે જોજે, અમે અડધી રાતે બાયણા તોડીને બેસી જઈએ.
રાતે જાગવા વાળા બધા શું કેવું?
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ના જાણો.
હો જય માતાજી. આવો.
જય માતાજી ના આગેવાન.
હે આવો આગેવાન સાહેબ.
જય માતા.
હવે એક જણાને કહી દેવાનું હોય, બધાને એક એક કરી ના કહેવાનું હોય.
જય માતાજી, જય માતા.
આગેવાન તો મારે સમજાવવું પડે એ ચાલતું હશે યાર.
એ એવી જ વાત નહીં રમતા.
તને કેવી વાત છે?
આમાં કેવું હોય ખબર હે? બધા અલગ અલગ જાતના, બધાના અલગ અલગ રીતે બધા માતાજી કરવાના હોય, સમજ્યા?
એ બધું ના હોય, આપણો જીવ એક છે ને એટલે જય માતાજી કરો એટલે ચાલે.
આપણા એક માતાજી હાચા ને
હા, એ હતું.
એટલે હું શું કહું, તમે એટલું ટાપુ ના કરીએ છે ઘરની અંદર ના જઈએ છે બુડો?
એટલે પણ યાર તમે વાતને ના સમજ્યા.
શું વાત નહીં એમાં શું
બહાર નીકળ્યા પછી ડોશી સ્ટબરી બંધ કરી નાખી, પાછી ખોલવા જાવ એટલે એમ કે કા ડોહો એક તો એના કરતા બધું લેવું ના સારું.
બસ એ તો વાત સાચી તમારી.
એવું નહીં,
ગફુરે કીધું તું એ સાચું પડ્યું ને.
હવે એ તો થઈ ગયું. હા કમ્પ્લીટ.
હું શું કહું, એવું નહીં. આ તો બીઆઈ મરા હે ડોશી ને બીઆઈ મરા એટલે
હવે ખબર પડી.
શું કહો રમતાજી?
માર ભાઈ જો જૂના ઘાટ પાવા ઘાટ ફરવા તે રહ્યો, મને ફોન કર્યો, હું હુઈ રહ્યો તો તે કે હું આવું હું, તમે તમારી તૈયારી રહેજો.
હા,
એટલે મેં કીધું લાવો ને આના વતાવા કા સામૈયા કરીએ.
ધીમો કંકુ ને મંગાતો તેમ
હો બુડો તમે ત્યાં સમજ્યાની વાત ને હવે અત્યારે આવત છે, આ ભેગો જ છે.
એટલે અત્યારે આવે કેટલા વાગ્યા કના?
એક ને પાંચ
દોઢ વાગ્યો.
ઓહો, આટલા બધા વાગે આવે અડધી રાતે?
હો તો તણ તો તણ બુડો જૂના ઘર પાવા ઘર ચા લગતા પડ્યું, એ તો નસીબમાં હોય, નસીબમાં હોય અહીંયા જાય જુઓ જોવા
એટલે રમતાજી,
એ વાત સાચી.
દર્શન કરવા.
અ રમતાજી, એટલે ગુલાબનો હાર તો મંગાવો તો પહેરાવા.
હા
વાત સાચી છે.
અત્યારે ધતુરાના હારે ના જળે જઈ અને ગુલાબની વાત કરે.
અડધી રાત થઈ ત્યાં કના તને ખબર પડી જુઓ.
પછી શું કરશું કયો? ફોન
એટલે
હવે તણ હવે એ રીતનું હે નાખવું આયોજન.
રાતા જો કરવાનું તાના
બે વાગે, એક દોઢ કેટલા વાગે? દોઢ વાગે ને?
દોઢ
દોઢ વાગે. દોઢ વાગે કોણ ફૂલ હાલ છે તમને હાર?
એમ કહું હું હવે આવે ને એટલે હા બતાવો છે ના કરી નાખશું આપડા વધાઈયા.
એટલે પણ હું શું કહું, યાર ફૂલ જોતા હોય,
એ આમ કરીને એ જય માતાજી આયા ની ભેટે પડશું.
આ બાથે પડી જાઓ
હવ
ફૂલ જોતા હું દેખાડું,
તો.
જવું પડે.
નહીં જવું, રહેવા દો, નહીં જવું,
જો પેલા ના જ પાડ દે.
ઓલા ગામના કુવા અહીંયા ને તો
ગામના તલાઈમાં
તલાઈમાં
રહેવા દો.
ના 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 ફૂલ
પેલા નારા હું
ના ના, નહીં લાભ, નહીં લાભ કઈ તો સવારે બધું શાંતિ થાય. અત્યારે આ દે.
હું ક્યાં તો
મૂળ તો ફૂલ ખરા ને
કેટલે પહોંચ્યા?
પહોંચ્યા એટલે ભાઈ કના.
ફોન કરો ને તમે.
ના કાંઈ રીતના પૂછ્યું કોઈ કે જેટલે પહોંચ્યા શું હોય ને અડધી રાતે નહીં, હું તો કોઈ આખી રાત જતી રહેતો નહીં આવે.
હા એ વાત સાચી. મને પેલું લોકેશન આવે લાઈવ હીરું નહીં આવડતું પાછું. લે કના કરજે, ચેલો પહોંચ્યા જોજે.
એ કરાન ફાવે. અને હું શું કહું, આ કનો ચાંદનો બગા ખાઈ રહ્યો ને હું એ બગા ખાઈ રહ્યો. હું આમનો ચાંદનો કગરું ચા મંગાવું ને હવે
એટલે ચાની મેથી મારી મેં કોણ ભૂડો તમે લપ કરો આયા તારના જો મારી હામું.
એમ તો જે પણ દોઢ વાગ્યો યાર, વાત તો કરી.
પણ ચોવીસ કલાક ચાલુ હોય હોટલ.
અરે પણ અહીં બાઈક કોઈની જોડે નહીં, બધા હેડી હેડી ના હતા કણ ચો જાય છે.
હા કના એટલે રેજો લ્યા, પણ શાંતિ રાખો ને એટલે પહોંચ્યા.
હું વચ્ચે જ કીધું તું
પણ અત્યારે તો નેટવર્ક નહીં આવતું, લ્યો કડક કરજો.
ફોન કરો, ફોન
નેટવર્ક વાનું ફોન ચાહીને થાય.
ફોન કરો, ચલો પહોંચે એમ તો પૂછો.
ને
પણ ગામમાં ટાવર નહીં પડી ગયા હે બધાએ, વીજળી પડી છે.
ચેવો મસ્ત હોઈ રહ્યો તો ખબર હે.
હા,
દોઢ વાગે એટલે ટાવર જતા રહ્યા.
હવે આગેવાન તમારે તો ગમે ગામનું કામ હોય ને તો તોડીને આવવું પડે હુઓ પાછું.
હા એ તો આતીમાં તોડી ના આયા ને યાર, ના તો યાર
હવે હું શું કહું છું કે ગામના ભાઈનું કામ રાતે ઊભું થવું પડે. તાના
ત્યાં દિવસ છે તો ખરા બપોર હે.
એ તો રાતના ત્રણ વાગે આવવું પડે.
તમે કામમાં આવે કે ના આવે? એ કોક દી તમારા કામમાં આવી જાય. હલ્યો ને
ના તો જોઈએ હે ને.
હવે બીજું બધું જવા દો, હું એક લાંબી ખેંચી નાખું
શું
ખેંચી નાખું
સ્લીપિંગ વાળું.
શું કે એટલે લાંબી ખેંચી નાખો એટલે શું?
હું અઘવાની પડી હે એમ તાનું અઘવાની
એટલે બુડા તાર તો આ રાત દિવસ આજ કર ના હોતો તું તો. લાંબી ખેંચી નાખો એટલે શું? પોટલી મેં કીધું પોટલી ખેંચી નાખે
પોટલી નહીં, હું તો હોંકની વાત કરું.
એ એમ ને.
હોવે
આ તો તાર ચોક પાડવો પડે યાર.
હારું, હું શું કહું,
હા
કશું નહીં.
લો જાજો
ફોન આવ્યો લાગે.
કપી જો લે.
કનો આવ્યો હોય
શી ખરા કોકનો આવ્યો હશે.
રમતાજી, સમાચાર બીજા આપણો કે નહીં વાપરતા?
સના?
વો સમાચાર આયા તા આપણા બે હજાર છવ્વીસ કે દુનિયા ખતમ થઈ જવાની હતી, તો હું તો બાર વાગ્યા સુધી જાગી રહ્યો હતો. શું કશું નહીં, હપ્તા બાઈક લીધું હોય, મેં કીધું બે હજાર છવ્વીસ દુનિયા પૂરી થઈ જવાની તો હપ્તા બાઈક લીધું, હપ્તા પાહા ભરવાની છે.
આ રાતે કેવું થયું ખબર હે?
મેં કીધું હપ્તા નહીં ભરવાની થાય
આ તો સારું કર્યું, મારી એવી ઈચ્છા થઈ ગઈ હતી હું આખું હેલિકોપ્ટર હપ્તે લઈ લઉં.
તમને કોઈ સાયકલ ના હાલે હપ્તે સાયકલ.
માં તો કેવું થયું ખબર હે હેમતાજી? મેં તો રિચાર્જ કરાયું, નવા વર્ષમાં બે
હમ
એટલે રમતાજી ફોન આવ્યો, જો ફોન આવ્યો પાછો.
દાડા બાકી.
એટલે મારા બેટા તારું જ વાવ.
તમારે યાર ખબર રાખો ને કે દિલ મને લાગે ખરી જાય તરુજી.
ખબર જ નહીં પડતી ફોન આવે એટલે.
હલો, હા બોલ. કમસ્યાનો ફોન હે, કમસ્યાનો.
કમસન કમસન
હોવે બોલ.
પહોંચવા આવ્યો લાગે.
હમ
આપણા તો ચાબા નહીં મંગાવતો ને કમશો.
એ કહી દેજો કે ચા નાસ્તો ને એવું લેતા આવજો.
લાવો હું વાત કરું, લાવો હું વાત કરું.
હવે ચલો પહોંચ્યા.
કાપી નાખ્યો ચાનું કહેવાનું તું ગાંઠિયા ને એવું.
હવે ઉભા થઈ જાઓ હવે એટલે ઊભા તો ઊભા તો છેલ્લે પહોંચ્યા,
હેડો જલ્દી હેડો. મારું બેટું
છેલ્લે પહોંચ્યા રમતાજી. પહોંચ ખરા પણ
લે આ ઉભું નહીં રહેવું જલ્દી.
એટલે પણ એ હાલ જ આવશે.
લે ટોડા ટોડા આવો, લે ચોરાય આવો જલ્દી હેડો અહીંયા જલ્દી હેડો, મૂડ ના કરશો.
હેડો
લે ઓલા એ હા છે, લે જલ્દી
એટલે પણ રમતાજી હા હરતા જ નહીં ને શિખર.
હા
હા,
લે જલ્દી હેડો ને, અહીંયા હેડો ને જલ્દી.
એટલે પણ તમે ઘરનું તો રાખો યાર.
ભાઈ એમ વાત નહીં, અહીંયા જઈને આપણે ખોટું એમને હેરાન કરવા કેટલા દાડે બાદ હાથો, જલ્દી હેડો.
લા અમે દોડી નહીં શકતા.
લે હેડો, જલ્દી હેડો.
એટલે પણ તમે લ્યા રમતા તું રમતા
લા પણ મેલો તો ખરા, મારી વાત તો સાંભળો તમે પહેલે.
આ એક તો હે હડકી અટકીને તું વળી ટાયડી લજી હમણાં મરી જાય.
તો મારી વાત સાંભળશો?
બસ શું વાત હે, બોલ ને ફાટને મુઠાઈને.
બોલ તો ખરી હવે.
બોબડો થઈ જા હવે, બોબડો બોબડો.
તમને અડધી રાતે ઝઘડ્યા બદલ ખૂબ ખૂબ મને ભૂલ માફ કરી દેજો.
ચમ?
કમસ્યો નહીં આવવાનો, કમસ્યો અહીંયા હોટલ ગોતીને અહીંયા આજની રાત રહેવાનો હો, મોડું થઈ ગયું.
તો આજ થવાનું હતું, મને ખબર હતી. એક કલાક ના બે રહ્યો તો ના પહોંચ્યો, અહીં પહોંચ્યો એમ કરતો હતો ને, આજ થવાનું હતું. અડધી રાતે ચેકની વાઘ વગાડી, હવે ડોશી સ્ટાફરી એની ખોલે, હદળ બમ કરી નાખી.
તો બહાર હું રહેવાનું?
મને તો ઊંઘમાં જગાડીને આયા, ચાનો વાયદો કરે તો.
આવી ઠંડીના.
ચા બા નહીં, હવે તમે ચા નો હવે કમસ્યો આવે હવારે ચા માર ઘરે આવીને પી જજો.
હેડે કને આપણે ઘરે હેડજે, આને કદી હવે બોલાવો નહીં, બરોબર?
ભલા માણા ખરો ખરો.
આજ પે કોઈ બોલાવવાના આવતો
હવે પછી હવે પછી ચાનો વાયદો ના કરવાનો એટલે.
લડા આગેવાન આપણે.
ભાઈ આપણે બે શું કરશું તાણ? ઉભા ઉભા હેડો હવે આપણે ઘરે તાણ.
હવે એમ ના કહેતો કે મારી એ વાંક બગાડી.
હું કા કહું તું મારો ભાઈ નહીં ઉડાય તો
એ આપણો ભાઈ હતો.
એટલે જ આવ્યો હું તાણ, તમે કઈ નહીં કીધું. હેડો.